ગાજલું લઈ આવો તમે, આ થોડું બેહવાની મજા આવે, પાડવાનું છે. ધીરે ધીરે ભાઈ, ધીરે ધીરે રહી તું જો જે મોરો ઉપાડે હે એવું થવું ભાઈ વજન. ઓ જોજે આંગળી આવે, એ જોજી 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 તું જોજે કાવું લાગે. એ મોરો ઉપડો ભાઈ બેઠો મોરો, એ જોજે તું પાડી એલા બ્રેક રાખ. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો ઓલો બ્લોગ લાંબો થઈ ગયો તો થોડોક, એ આજે પાછો બપોર પછી ચાલુ કરી દીધો. જો ઓલા બ્લોગમાં લાઇટ વહી ગઈ હતી એટલે વયા ગયા હતા અમે, પાછા આવી ગયા. જો બર્તન કાપવા શું થયું, નથી કપાતું? થોડાક રહ્યા હતા તો તો લાઇટ વહી ગઈ, બ્લોગ લાંબો થઈ ગયો તો બીજો ઉતાર લઉં. ટ્રેક્ટર ભરાવા આવ્યું, ખાલી કરવું જત તું કા પાર પછી. હાલો જો બર્તન કાપતા કાપતા લાઇટ વહી ગઈ. તન હે તન કાપવા નથી દેતી લાઇટ. બાકી જો ઓલા કેવા લાગે સીધે સીધા આવે, આ બાજુ થઈ ગયા જોઈને. ઓલી બાજુ જો તાપ કર્યો હેઠા હેઠા બાર હે, એટલે આમ ખડ બળ બિયારણ કહેવાય ને ધોકડ નહીં મરી જાય, પણ ખેતરમાં આવે નહીં.
હાલે તાર માથે.
ક્યાં નાખું તારે? અરે હું સીપી આવે બેહવા દે ને લાઇટ ઝપકા મારે, બેહવાય નથી દેતા.
બર્તન તો નાખવા ને.
બર્તન નાખવા એ હાચું ખોરામ નાખ દે એટલે હાજર નાખ દીધા અમે.
હાલે હવે
ના હવે નથી જોતા, હું તો રોગો કહેતો હતો ક્યાં ખોરામ નાખી દીધા તે આવા જ હોય જો.
દેખો તો નાખ.
આ ભર હે મારા કેમ પલટાવી દીધું ને હવે દાબી લે, આમ દાબવા પડે. હજી એક ટ્રેક્ટર ખાલી થયું નથી, આ બધા આના જ છે. સીપિયા માયતા ગયા, ટોલી લઈને જરૂર આવતી, ટોલ ઉપર ટોલી મુર લેતા હલવાઈ રહી. સારું સીપીઓ લઈ આવ્યા, ભર થઈ ગયો મસ્તીનું.
સાઈડ કાઢ
સાઈડ તો જ નીકળી જાય, સાઈડ કાઢવીને કાંઈ કાંઈ કોણ કહે. સીપીઓ બરાબર છે. અરે હવે થોડોક ત્રણ રહ્યા લાઈટ કાપવા દઈએ ને તો લાઈટ વહી ગઈ. જોજે આંગળી યાદ આવી, આ ડાયરખી પકડી હતી બચી ગયો, નકર આંગળી જો હેઠો જાત. હવે આંગળી તન ભરાઈ જાય કપાઈ જાય, પછી આપણે નાખવા જવાનું હે. હાલે કેટલા બાકી છે?
લાઈટ ક્યાં?
લાઈટ તો નથી નમરે આવી નથી ને જોઈ, બે બાકી રહ્યા. જો સમજી કઈ સમજી ગયા ને તમે. આ આ તો જો જબરું પડ્યું, પણ પાણી દેજે થાય, પાણી તરફ બહુ લાગે હે.
હે નહીં,
હે નહીં તો અડધું એક ઘૂંટો તું પીજે, એક ઘૂંટું પી, ઘૂંટ ઘૂંટ में काम ચલ જાતા હે પાણી કી. ચોખવટ કરવી પડે.
આમાં નહીં બોટલમાં.
એમાંય છે જો
હા રી
હા, થઈ રહ્યું પાણી, પાણી થઈ રહ્યું.
જોઈએ હવે.
ના, એ તાપ તો જબરો થયો. કઈ વાંધો નહીં કે બધું હલકાવી નાખજો, ખડ જોઈએ જ નહીં. આલે મૂક દે, એ હેઠું હેઠું હલકાવાનું કામ કરે ભાઈ. અમે બર્તન ભાંગવું તો અમારા એરિયામાં કોઈને પાણી નથી, પણ અમારા પાડોશીને પાડોશીને પાણી છે. જો એને બાજરો વાવી દીધો છે, દેખાય? હા, દેખાવ. જો ચાડીઓ ઊભો વયસમાં નામી જાય મો પણ બાજરો એ ચાડીઓ નિગરાણી રાખે. એ તું શું કરવા આવ્યું? વચમાં કૂતરું આવી ગયું.
વિડીયામાં આવું, વિડીયામાં લઈ લે.
એ હજુ આ સામું થાય, હડકું નથી ને. કૂતરું તો વયું ગયું, હડકું નહોતું ભાઈ, સાધા નહોતું બિસાડું. તો ઓલા ભાઈને કહેતા વીડિયો જોતા હોય તો એકાદું બાજરાનું બાસકું મોકલાવી દેજો ને, બીજું કંઈ ખાવા થાય. ઘરનો બાજરો ખાતો ને મજા આવી ગઈ. એટલે કહેતો હતો વીડિયો જોતા હોય.
જી થાય લઈ લેજો.
હે, પૈસા લઈ લેજો, બાજરાનું બાસકું મોકલાવી દેજો.
પૈસા જી થાય લઈ લેજો.
કેમ કે ઓર્ગેનિક વાવ્યો હશે કે પછી ઓર્ગેનિક હશે ને તો એક મોકલાવી દેજો.
નહીં ભાઈ, ઓર્ગેનિક દવા બવા એમાં ના.
હાલો, હજી લાઇટ આવી નથી, લાઇટ આવે પછી દેખાડું આગળનું કાર્ય. હાલો, લાઇટ આવી ગઈ છે, કેબલ ઘટ્યું. ઓલી બાજુ એક બે રહી ગયા, કેબલ પૂરું નથી થતું. હાંધો મારે હે, લાગ્યો હાંધો તારે કે વળી લાઇટ વહી જાહે તો હાંધો લાખીએ તારે. લાગી ગયો ને કે ના? આ જો ઝાડું જો તો અટાણે બીક ના લાગે, પણ રાતે હે ને બહુ બીક લાગે. જંગલી થઈ ગયું પણ સાચું હો, હિંગું છે ને. અટાણે આપણે એમ છે સાધારણ છે, પણ રાતે ફાઇટ ને તો રૂવાડો ઊભા કરી દે એવું હે. જો હા, ધ્યાન રાખું, આમ લઈ લે થોડું, ઘટે તો વાંધો ના આવે. માર દે, હાલો, હું તો અડી નહીં ગઈ. ધ્યાન રાખું, હા, સેફટી જરૂરી છે. અમે એ હાંધા કાઢીને જ કર્યું તું. અરે પણ આ ફૂ હા, આ શેડા કાઢી નાખ્યા હતા, મેં ખબર છે ને તમને શું થાય. રેડી, હવે જા ચકરી પાસે, રેડી થઈ ગયું. અને આ વાયમાં અવાજ ગુંજે, જો પાણી ઓછું છે ને. લાઈક શેર subscribe કરી નાખજો બધાય. પાણી જો દંદુડી બોલે છે. હાલો આવું ભાઈ, આવ્યો પાવર? પાવર તો આવી ગયો લે. મને એમ થાય પાવર હવે દીપી જાહે, પણ પાવર તો આવી ગયો. એટલે કાપવા માંડી. હાલો, આવી નાનું એક છે, પછી આપણે ટ્રેક્ટર બેઠા જાય નાખી આવી. જોજો તમે. હાલો, અમારે ભરવાનું કામ છે, ભર લો, પછી દેખાડું આગળ. હાલો, જો બધી કાપી નાખ્યા, બધા ઝાડવા હરખા સેટ કરી દીધા. જો કેવા અસર લાગે હવે. હવે આરે નાખી આવી. હાલો, હવે એક ના નાખતો એટલે એક આટો મને બીવરાવી દે. સેટઅપ રાખી દીધો બધો કે દોયડું ને એ ટ્રેક્ટર મેં જગ્યા નથી, ભરી દીધું ટ્રેક્ટર. ત્યાં સાઈડલી ઉપર રાખવું પડ્યું.
હજી એવા ભરવાના હે ટ્રેક્ટરને પૂરેપૂરું લોડ કરી દેવાનું. અરે આ ઊંચું ઊંચું થાય ને મજા ફારી આવે. હજી તો આ ઓય ઉપલા કટકામાં કાપવા લઈ આય ભરવાનું. બાકી મસ્તીનું થઈ ગયું સીન આવ્યો. હવે એને કે તમે વધો ઊંચું થાવ, હવે તમને કોઈ રોકવાનું ન મળે, હવે ઊંચું જ વધવાનું. હાઈટ કરો હવે તમે તો આ કાક જીરીક અને આ ઝૂલે હે ઝૂલાની
જાય હું તો જાય.
હે હું થોડો જાઉં જાવ તો આ બાજુ વયો જા, તને એમ લાગતું હોય. મને તો મારા ખડકલ ઉપર ભરોસો હોય ને બે ખડકા રેડી રેડી આખું ભરી દીધું ટ્રેક્ટર. હજી તો આયા હે આ માં હે ભાઈ, માં ગયા હે હાલ. એ વાય કાપવા હે કાપવા જો યા એ ભરવાના હે. આજ તો ટ્રેક્ટર ને ફૂલ લોડ કરી દેવાનો સીપિયાને. અમે આ વજન ના હોય પણ માવું જોઈએ. ઊંચું નહીં થાય. રેડી જાય ઉભા દે. ચાલો આને ભરી લે ફટાફટ ભાઈ. રેડી જવા દે, ઉલરતું નથી ને. આ થોડું ઉરલે ભાઈ. બર્તનનું વજન શું છે આમાં? લીલા બર્તન છે પણ લીલાનું વધારે વજન હોય, લીલા બર્તન વધારે વજન. ધીરે ધીરે ભાઈ, હું અહીંયા ટેકે જ બેઠો હતો અને આ કઠે છે ગાઈડનું લઈ આવો તો ભાઈ. આ થોડું બેહવાની મજા આવે, પાડવાનું હોય. ધીરે ધીરે ભાઈ, ધીરે ધીરે રહી તું જો જે મોરો ઉપાડે હે એવું થવું ભાઈ વજન. ઓ જોજે આંગળી આવે, એ જોજી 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 તું જોજે કાવું લાગે. એ મોરો ઉપડો ભાઈ બેઠો મોરો. એ જોજે તું પાડી એલા બ્રેક રાખ, બ્રેક રાખ, બ્રેક આગળ જા. એક તો ત્રાહું થઈ ગયું આવો અને મારો આ અંદર ચડી આવ્યો હતો. ત્યારે હું આગળ વયો જાઉં.
ચાલો ઉપર.
રિવેશમાં ચડાવ, રિવેશમાં. હા હા થઈ ગયો. મેં આગળ ગયો, આટલો મોરો ઉપડ્યો હતો ટ્રેક્ટર. પકડવું જોઈએ, ફોન નો ભરોસો ના રહો ભાઈ, તો પોતા ખવડાવજો.
હાલો કેજી.
હાલ કહો યાર, વિડીયો કોલ કરું? કેમેરો છે નહીં ટ્રેક્ટર, વિડીયો કોલ કરું. જા દે જા દે, સીધે તું જા દે, સીધે તું જા દે, જા દે જા દે જા દે જા દે જા દે. ઉમણું કર, ઉમણું. હા રેડી. રેકોર્ડ ભાઈ નો પહેલી વાર બર્તન હોત રિવેશ ઘરમાં તો આપણે ચડાવે, પણ આ બર્તનમાં કોઈ ના ચડાવે. પણ આ તો મોરો હોય અધર થયો ને ચડાવવું પડ્યું. મોરો અધર થયો, ફોનમાં આવ્યું કે ના આવ્યું ખબર નહીં, મોરો થયો તો અધર ફૂલ એ ગયો હું ત્યાં, પણ વાંધો ના આવ્યો, બચી ગયા. ડ્રાઈવર એવી હતો ને.
સાંજથી અધર થઈ ગયા જરા, બર્તન એટલા ઊંચા ભર્યા.
કરો ખાલી.
કર કર અધર કર, બરાબર છે. હા રેડી લે. ચાલો હવે ઠલવી આવી. ઠલવા હે નહીં ઠલવા હે, દેખાવું તમને. આ નીકળીએ નહીં જીપ્યો, નીકળી જાય કદાચ. ડાયરું સામટી હોય ને આડો આવરી આવી જાય ને તો શું થાય જોઈ જરી. હું કયો? રામ રામ ભાઈ, રામ રામ. હા ઠુંગું ફરું કરી લો. જારાવ તો જારાવ નાખી દેજો આંકડી. જા દે રિવેશ લે, જા દે જા દે. ટ્રેક્ટરની હાલત ખરાબ થઈ ગઈ એટલા બર્તન. બસ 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 એ બસ, આસલામ ખોવી દે હું તારે. નીકળી જાય જાય લે. ઊંચું ના કર, ઊંચું ના કર, જારા હલવાઈ છે. વાહ હલવા જો વાહ, જા દે, ઊંચું ના કર. બર્તન નીકળે જો પેલાના. રેડી લે. હાલો બર્તન લઈ જવાના હે ને. ભાઈ ભાઈ ટેકનિક તારી એમ હો, બર્તન હાથથી ના ઉપાડો, ભરા દે, ભરાઈ જાય તો. હા આને કહેવાય મગજ. જો ખરેખર મગજનો ઉપયોગ કર્યો કહેવાય. તો મગજનો ઉપયોગ ભારી કર્યો.
देखा आपने लापरवाही का नतीजा है।
એમ ના આવે. નવા બર્તન દઈને જૂના લઈ જાય. હે નવા બર્તન દઈને જૂના લઈ જાય, એ આગળા જ છે અમે, પણ આવ્યા નહીં. હાલો બર્તન ભર લે. અને આજનો વ્લોગ એટલું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર subscribe કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં.